પડશે પણ શરીર પણ પ્રસિદ્ધિના ગઢ પડશે નહીં. વાતો રહેશે વીર દુનિયામાં ભલા તણિયું બાણના. સમર્પણને, ત્યાગને, ધર્મને, દાતારીને અને શૂરવીરતાને કોઈ જ્ઞાતિના બંધન નથી નડતા. ગમે એ જ્ઞાતિમાં જન્મેલો માણસ હોય, સવરણ કવરણ ન હોય ભલે, કવરણ ઘેર ઉછરો કરણ. કોયલ કસદન હોય ભલે, એને દસ દે પાડી દાદવા. નાનકડો પ્રસંગ સૌરાષ્ટ્રની ધરતીમાં બનેલો, પણ મેઘાણીજીની કલમે આ લખાયેલો પ્રસંગ છે. મેઘાણીજીની કલમે લખાયેલો પ્રસંગ કે ભાઈ બહેનના હેત કેવા હોય, ભાઈ બહેનનો ત્યાગ કેવો હોય, ભાઈ બહેનનો પ્રેમ કેવો હોય. સૌરાષ્ટ્રની ધરતીની માથે દુષ્કાળ પડ્યો. ગાયે મકોડા ભરીખ્યા, સ્ત્રીએ ભરીખ્યા બાળ, વળ વેલો લાખા ફલના, હવે તારા દેહમાં પડ્યો દુકાળ. સજ્જન ખેરું ખેરું થયા, એક વાય ત્યાં વજ, કો હોરઠ કો માળવે કો મરધર કો કચ્છ. બવાડા મરધર તણા અને ગુર્જર ખંડ ગિયા, છોરું અને ઢોરું છડિયા, જદી પાંત્રીહા પડ્યા. મહામંડાણો કરાળ જાળ દકાળ ધડીની માથે સાત સંગ પંખી એક લાવ્યો સપૂત આયા ધરા હીર છૂટી હેમ બછૂટી ને મેઘ ધરા જે તો કાળ જાળ 3600 આવ્યો કરોડ. એ બધું કાળ પડ્યો કે મનુષ્ય પડે જેમ જળ વિના માછલી, પી ગયો રુધિરને આગલી પાછલી, કાહું તાંબુ પિત્તળ દાંતના રહી ગલી, કમરમાં લગોટી હાથમાં કાચલી. દેવ કોઈ હવે કેમ નભસે ધણી, ગેબના નગારા કાળના કડકડે, પણ તો આ બધી એક ફોરું પડે, ઢોર તો બેહને ક્યાંય નો રિયા ધડે, અને આજ હોવાણી મેદની ચડી જેમ ઝૂંપડે ભાઈ. એવા આંબુ ને જાંબુ સુકાઈ ગયા, અન ખેડૂતોએ મેલી મેવડ આસ, તોય નાવ્યો રે ધરતીનો ધણી મેવલો. એવા આંબુ ને જાંબુ સુકાઈ ગયા. ખાંભા ગામની આયરાણી પિયરમાં પોતાના દેહમાં દુકાળ છે ને એમ થયું કે મારા ભાઈને ત્યાં જાઓ, મારો ભાઈ બહુ સુખી છે, થોડીક જો મદદ કરે તો વણનું વરહ ઉતરી જવાય. એ પગપાળા હાલતી હાલતી અંદરથી મારો ભાઈ મદદ કરશે નહીં કરે, મદદ કરશે નહીં કરે, હૈયાની માલપા વિચાર કરતી કરતી ડગલા માંડીને આયરાણી છે ખાંભા ગામના પાદરની માલપા દાખલ થઈ ભાઈ. જોગડા નામનો વણકર લીમડાની છાયે ઢોલિયો ઢાળી અને બેઠો બેઠો હોકો પીવે છે. બેન પપ્પા જય માતાજી, રામ રામ, રામ રામ મારા વીર, રામ રામ. એ જોગડાને જય માતાજી કરી, જોગડાને રામ રામ કરીને બાઈ છે એ પોતાના વીરના પોતાના ભાઈના ખોરડાને સામે ડગલા માંડ્યા. પણ ભાઈ છે એ ભાભીથી પૂરેપૂરો ભરમાઈ ગયેલો હતો. ભાભીએ જોયું કે મારી નણંદ આવે છે ને દેહમાં દુકાળ છે, નક્કી માંગવા માટે આવતી હશે, એટલે એના પોતાના પતિને બોલાવીને એટલું કીધું કે તમે ઓરડામાંથી પાછલા બારણેથી બહાર વયા જાઓ.
ઊંચી પરથારના મકાનેથી પોતાના વીરને ઓરડામાં જાતો જોયો. ગઈ તો મદદ માંગવા માટે ડેલી ખખડાવી, હમણાં મારો વીર આવશે, હમણાં મારો ભાઈ આવશે. ભાભી મોબર ન દીધો, આવકાર ન દીધો બરાબર. ભાભી, મારો ભાઈ ક્યાં? કે બાપા તો 2-5 દિવસથી બહાર ગામ ગયા છે, કેદી આવે એનું કઈ નક્કી નથી, તમે રોકાવ, 2-5 દિવસમાં તમારા ભાઈ પાછા આવશે. કઈ આગ્રહ નહીં, જમવાનો આગ્રહ નહીં, રોટલા ખાવાનો આગ્રહ નહીં. ભલે બાપા, રજા લીધી ભાઈ. પણ પોતાના બાપની ડેલીને પરણીને પોતાના બાપના આંગણાને છોડીને જતા જેટલું વહેમું નતું લાગ્યું ને એટલું આજ આયરાણીને વહેમું લાગ્યું છે. અને ર ર આહોડે રોવા માંડી આયરાણી. પણ નીર સુકાન કડિયું કિયો અમે પિયરથી દુખાણા, માન સરોવર હંસલા અમે વન વન વિખાણા. દીકરી જો એનો પતિ ગુજરી જાય તો આહારિયામાં દીકરી દુખાણી કહેવાય, પિયરિયામાં દીકરી દુખાય નહીં કોઈ દી. પણ જે દિવસે માડી જાય કંગાળ બની જાય, ભાભીનો ચડાવ્યો ને ભાભી જેદી જાકારો દે તેદી દીકરી એમ કહેવાય પિયરિયામાં દુખાણી કહેવાય. એ જોગડો વણકર જોવે છે કે હમણાં બેન જાતી હતી, આગળ બેન જાતી હતી, તરત જ પાછી વળી ગઈ રોતી રોતી. ઊભો થઈ ગયો, હ બેન, મેં તને હમણાં જ જાતી જોઈને વળી તો આ ધોમ તાપમાં તરત જ પાછી વળી ગઈ. ભાઈ ઘેરે નથી, ભોજાઈ ઘેરે નથી, શું કામ પાછી વળી? કે ભાઈ, મને ખબર નહોતી કે વરસાદનો દુકાળ પડે એની ભેળો ભેળો માણાના હૈયામાં હેતનો દુકાળ પડી જતો હોય છે. મારો ભાઈ મારી ભાભીનો ચડેવો ઓરડામાં હતાઈ ગયો, મારી ભાભીએ મોકો ન દીધો, આવકાર ન દીધો બરાબર. હવે બીજે ક્યાં જાઓ? નહીં કુટુંબે નાતરો પિતાએ ભવ ભખે, હવે ઊંચો આબ જખે મારે ધર નીચી ગોકુળના ધણી હારે. નહીં કુટુંબે નાતરો મારે પિતાએ ભવ ભખે, હવે ઊંચો આબ જખે ધર નીચી પાવર રાધણી. અરે બેન, ભલે હું વણકર છું પણ તારા ગામનો છું ને, આવડા લોહીના હું તારો ભાઈ છું, હું તારો વીર છું. અને બેન, મારા દીકરાને 20 મણ બાજરો લઈ ગાડું લઈને તારી ભેળો મોકલું છું ને 100 રૂપિયા તને વાપરવાના કાપડાના કરીને આપું છું. ભલે હું વણકર છું પણ આ ગામના નાતે તારો ભાઈ થાવ કે નહીં, તારો ભાઈ ગણાવ કે નહીં? અને સૌરાષ્ટ્રનો વણકર એને આજ બેનના આહોડા લ્યા ભાઈ, 20 મણનું ગાડું ભરી 100 રૂપિયા રોકડા દઈને પોતાના દીકરાને બોલાવીને એટલું કીધું કે બેટા, કોઈની ભેળો જા, કોઈને ગામ જઈને બાજરો ઉતારી આવ, કોઈને ઉતારી આવ. અને આયરાણી છે ઈ જોગડા નામના વણકરને ખમકારા મીડી કરવા, ખમા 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 મારા વીરો, ન હોય તો નવે નહીં આ પૃથ્વી પાવર ના, એમાં કોક કોક કાનાણા એ તો હોનો ભાખે હમેરિયા, ન હોય તો નવે નહીં આ પૃથ્વી પાવરના. આવા માણસો હોય, બાકી આ દુનિયા આ આબને ટેકો નથી. પણ આવા જ કોક મહાપુરુષો, આવા કોક દાતાર પુરુષોના ટેકાથી આ આબ છે એ ઊભો છે. ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાવરના, એમાં કોક કોક કાનાણા એ તો હોનો ભાખે હમેરિયા.
દીકરો છે એ ફૂઈને ઉતારવા માટે ફૂઈના ગામ ગયો છે ને આ બાજુ જોગડાની પત્ની છે એ જોગડાને એટલું કહે છે કે તમે તો તમારી દાતારી દેખાડી, મારો દીકરો એને ફૂઈને મૂકવા માટે ગયો છે, મારું ધાવણ એને ત્યારે ઉજળું કર્યું કહેવાય કે ફૂઈને ફુયારામાં બળદ ને ગાડું દઈને આવે ને તો હું માનું કે મારું ધાવણ ધાયો પ્રમાણ છે. શું આ દેશની જનતાઓ છે? એ વણકરની બાઈ ખાંભા ગામની એમ કે કે ફૂઈને ફુયારામાં બળદ અને ગાડું દઈને આવે ને તો હું માનું કે મારું ધાવણ ધાયો પ્રમાણ છે. કેવા દ્યો સાહેબ, બીજે દી હાથમાં રાસ ઉલાળતો ઉલાળતો એકલો આવ્યો ભાઈઓ. ભાઈ આમ જોયું, શાબાશ દીકરા શાબાશ, ફૂઈને ફુયારામાં બળદ અને ગાડું દઈને તેથી વણકરનો દીકરો વહી આવ્યો હતો. એની માથેથી 400 મહિના ગયા, વરા હારું ગયું. ગઢહડીએ સજદલ આભ વલકળ મંદ પ્રબળા મલકતી દીપતી ખડખડ હસી નવડા શ્યામ ઘૂંઘટ છુપતી અબળા એકેલી કરત ગેલી વ્યોમ વેલી લળવળી અષાઢ ધમધમ ધરા ધમધમ પ્રકળ ચમચમ વીજળી જી પ્રકળ ચમચમ વીજળી. વરા હારું ગયું. આયરાણીના ગામનો મેલો લઈ ને ખાંભા ગામનો રખેર આવી ને આયરાણી ભેં દુવે છે. ફળિયામાં મંગળાને જોયો, મંગળા તું શું કામ આવ્યો અટાણે? કે બેન ભેં દોઈ લ્યો પછી વાત કરું. કે ના ના બોલ બોલ મંગળા, તું શું કામ આવ્યો? શું મારા પિયરના કોઈ માઠા સમાચાર છે? કે હા બેન, તારો ભાઈ ગુજરી ગયો, તારો સગો ભાઈ જે હતો એ ગુજરી ગયો. પણ આયરાણી આંખમાંથી આહુડું ન પડ્યું. છોકરાઓને વાળું કરવાનું દૂધ એક બાજુ કાઢી દૂધને બીજું મેળવી અને પછી પોતાના વીરના મરસિયા ગાવા માટે બેઠી. પણ એની માથેથી વરખ દી ગયો છે. આયરાણી પોતાના ગારવાળા મકાનને સફેદો કરે છે, લિહાણી પર ઊભી ઊભી ઓહરીમાં ખડી કરે છે, સફેદો કરે છે, પોતાના મકાનને ધોળે છે, રંગે છે પોતાના મકાનને. ત્યાં ફળિયામાં મંગળાને જોયો, મંગળા વળી શું છે, શું કામ આવ્યો? બેન, દુકાળ ઉતારવા માટે તને 20 મણ બાજરો અને 100 રૂપિયા રોકડા આપ્યા હતા ને તારા ગામનો જોગડા નામનો વણકર છે એ ગુજરી ગયો. શું વાત કરે મંગળા? તો કે હા બેન. પણ લિયાણી માથેથી પડતું મેલું ભાઈ, છાતી હમાણો લાજનો ઘૂમટો તાણી ને ર ર આવડે રો મીડી આયરાણી ને જોગડા નામના વણકરના મરસિયા ગાવા માટે બેઠી ભાઈ. પણ તમે વણકર, તમે વણકર એને યમે વણાર રે, તમે વણકર એને યમે વણાર, અને આપણે ક્યાંય નાતે નેડો જ નહીં, પણ તારા ગણને રોવું ગજમાર અર રે તારી જાતનો પૂછું ઈ જોગડા. પોતાના વીરના મરસિયા ગાતી હોય, પોતાના ભાઈના મરસિયા ગાતી હોય, એ પોતાના ગામના જોગડા નામના વણકરના મરસિયા ગાયા ભાઈ. જ્યાં નદીના તીરે પાણી ભરવા ગયેલી જોગડાની પત્ની છે, જોગડાને સંભાળીને મરસિયા ગાય છે. પણ કડલા કેને કાજ, અમે હવે પગડા ધોઈને પહેરીએ, પણ ભાંગ્યા પગ ભરતાર, મારે તું જો જોખ માથે જોગડા જોગડા કડલા કેને કાજ, અમે હવે પગડા ધોઈને પહેરીએ, ભાંગ્યા પગ ભરથાર, મારે તું જો જોખ માથે જોગડા. આવી તો અનેક કથાઓ સૌરાષ્ટ્રની ધરતીની માથે. મેઘાણી જેવા કોક સંશોધન કરવા વાળા, કોક રાષ્ટ્રીય શાયરો નીકળે ને તો હજે આ ધરતીના પેટાળમાંથી અખૂટ ખજાનો, નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાત સંત અને સુરા નિપજાવતી એ આપણી ધરતીની અમીરાત છે, એ આપણી ધરતીની ખમીરાત છે.